હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. તમારું સ્વાગત છે ફરીથી એકવાર અમારા નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું ફરીથી એકવાર ગાજરનો હલવો બનાવું છું. જોઈ શકો છો, મૂકી દીધો છે. આ દૂધ છે ને થોડુંક ઉભરાઈ ગયું હતું એટલે ટોપડી બગડી ગઈ છે. તમે અમારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો. ને આજે હું એક તેલ બનાવવાની છે વાળ માટે, કેમ કે મારા વાળ બહુ જ નીકળે છે. અહીંયા બધાને હોય જ ખોબરાનો પ્રોબ્લેમ, કેમ કે પાણીમાં પ્રોબ્લેમ છે, ખબર નથી. તો છોકરાને પણ સેમ પ્રોબ્લેમ છે, બધાને ખંજવાળ માથામાં આવે એવું બધું બધાને અહીંયા હોય જ. ખબર નહીં એવું કેમ હોય છે. તો આજે હું એક તેલ બનાવવાની છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો તો જ તમને ખબર પડશે કે એમાં હું તેલ કેવી રીતના બનાવવાની છું, એમાં શું શું બધું જોઈએ એ પણ હું તમને બતાવીશ. તો ચાલો, વિડીયોને છેલ્લે સુધી જોજો. તો આડી આવશે, પહેલાં હું ટ્રાય કરીશ, પછી તમને હું કહીશ કે મને કેટલો ફાયદો થયો છે, પછી તમે ટ્રાય કરજો. તો ચાલો, મળીએ પછી. Hello friend.
Hello.
અહીં આજે મારા ફ્રેન્ડના છોકરા આવી ગયા છે અમારા ઘરે. અમે આજે એક ગેમ રમવાના છે. કઈ ગેમ રમવાના છોકરા?
લીંબુ ચમચી.
કેવી રીતના રમવાનું?
લીંબુને મોંમાં મૂકવાનું અને ચમચીની ઉપર લીંબુ મૂકીને ચાલવાનું.
પછી એને ગ્લાસમાં.
પછી ચમચી એટલે લીંબુ બીજાની ચમચીમાં મૂકીને પછી ગ્લાસમાં નાખવાનું.
ગ્લાસમાં જશે એ વિનર થશે ને જે હેઠું પડી જશે એ લૂઝર. પછી હું ઇનામ આપીએ ખબર નથી, હજી કંઈ વિચારવું નથી છેલ્લે. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. તો ગેમ રમવાનું ચાલુ કરીએ. ભાભી, તું એને દે. અત્યારે પ્રણય આમાં નાખવાનું છે ગ્લાસમાં. અડવાનું નથી.
Go, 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 go. Put it.
અડવો છે, સમજીને અડો છે.
Go.
ચાલો, પાછળ આથું, આથું પાછળ પ્રણય. ચલો, બે યો આઉટ. પ્રજ્વલ આઉટ થઈ ગયો. આવો, હસવાનું નહીં. આટા અહીંયા આવીને પછી બદલાવાનું છે. ચાલ, આવી બે એકબીજાને હલાવવા નાખીએ. બે આઉટ થઈ ગયા.
Hello guys, so now my mom and Abby are gonna do it. Let me show you. He said,
એવી રીતે નાખવાનું હતું. ચાલો તો બે વિન થઈ ગઈ છે, હું ને પ્રણય. ચાલો તો હવે જે વિનર થશે એ મારી સાથે રમીએ. આવો. હવે છેલ્લું આઉટ થઈ જાય તું પડી જાય તો. જો ટર્ન છે, અમે વિનર થયા છે. આંટી દીકરો. હા. આ વિનર, વિનર. હવે તારે એમાં નાખો ને, ટચ કરાવીને, ઓકે? આ ફાઇનલ વાળો, ફાઇનલ છે ટર્ન. ટચ નથી કરવાનું, ટચ નથી કરવાનું. હા, પ્રણય જીતી ગયો આજે. પ્રણય વિનર થઈ ગયો છે ફાઇનલી. તો પ્રણયભાઈ વિનર થઈ ગયા છે. કેવું લાગે છે પ્રણય જીતીને તને?
બહુ મસ્ત.
મસ્ત લાગે છે ને? અમારા ઘેર તને સારું લાગે? ઇનામ શું આપણે આપીએ ડિસાઈડ કરીએ હવે. ચાલો તો ફાઇનલી અમને ઇનામમાં શું દેવું એ આપણે હું તમને બતાવીશ. ચાલો તો ફાઇનલી અમે ઇનામ આવી ગયું છે, જોઈ શકો છો. અમારી પાસે અત્યારે કંઈ નહોતું એટલે જે હાથમાં આવ્યું એ ઇનામમાં આપીએ છે પ્રણયને. અલે પ્રણય, તારું ઇનામ કેવું લાગ્યું તને? ઇનામ મળ્યું તો સારું લાગ્યું? નેક્સ્ટ ડે આવી પાછો અમારા ઘરે ગેમ રમવા. ચાલો તો હું આવી ગઈ વીબીમાં. જોઈ શકો છો આવી રીતના બધા પેકેટ મળે તમને, કિલા 1.5 1.5 કિલોના ઘરના ડબ્બા, પછી આ લિક્વિડ છે, આ બધા કઠોળ, આવી રીતનું બધું મળે પેકેટમાં. આ 1 કિલોની 50 ગ્રામના પેકેટ છે. આ બધા 5-5 કિલોવાળા છે. આ છે પાણીપુરી. આ ઉપર છે નાના પેકેટ છે આવી રીતે. હેલો ફ્રેન્ડ્સ, ચાલો તો હું તેલ બનાવવા માટે બધું સામાન લઈને આવી ગઈ છું. તમે જોઈ શકો છો મેં શું લીધું છે. હું તમને આગળ બધું કહીશ એમાં વિડીયોમાં. મેં પહેલાં તો તેલ લીધું છે વાટિકા, પછી લીમડાના પાન લીધા છે, પછી આલોવેરા લીધી છે, પછી એક નાનો જિંજર આદુનો કટકો લીધેલો છે. હવે એને હું આલોવેરાને હું કાપી નાખું. કેવી રીતના કરવાનું, પહેલાં એને ધોઈ નાખું. ધોઈ નાખી છે એને આવી રીતના આમ કાપી નાખવાની. આ ભાગે ફેંકી દેવાનો બિનમાં, એને યુઝ કરવાનો. પછી આ સાઈડના કાંટા હોય ને એને પણ કાઢી નાખવાના.
ચાલો, બે સાઈડે કાપી નાખી છે. હવે મેં થાળી લીધી છે, એમાં હું એના નાના નાના કટકા કરી નાખીશ આવી રીતના. છાલ નથી કાઢવાની. હું ટ્રાય કરું મારા માથામાં, મારા વાળમાં, પછી હું કેવું રિઝલ્ટ આવે ને પછી નેક્સ્ટ વિડીયોમાં પછી તમને હું બતાવીશ. અત્યારે અમારે કપડાનું મશીન ચાલે છે એટલે તમને અવાજ આવશે. હજી થોડુંક લઈ લઉં. ચાલો, એને હું મિક્સરમાં બધી પીસીને પેસ્ટ બનાવી નાખું, પછી પાછી મળું તમને. ચાલો, તો મેં મિક્સરમાં ગ્રાઇન્ડ બધું કરી નાખ્યું છે, જોઈ શકો છો આવી રીતના પેસ્ટ બની ગયો. પછી હું એને ટોપડીમાં નાખીશ. જોઈએ આમાં માઈસ કે માતું ને થોડું આખું પાખું છે, ચાલશે. આપણે એને ચૂલા પર મૂકી દઈએ પાકવા માટે. તો એને મૂકી દઈએ ચૂલા પર. અત્યારે મેં રસોઈ બનાવી છે દાળ, આમાં છે ભાત, દાળ ભાત ને ચણાનું શાક. અને અત્યારે વાગ્યા છે 7:30 સાંજના. આજે દાળ ભાતનો પ્રોગ્રામ છે. બપોરે ગાજરનો હલવો બનાવ્યો હતો, જોઈ શકો છો આટલો રહ્યો છે, ખવાઈ ગયો. આજે અમે એક છોકરા આવ્યા હતા ને મારી ફ્રેન્ડના, એટલે અમે આજે ગેમ પણ રમ્યા છે. તો તમે જોજો વિડીયો. ચાલો, તો તપેલું મેં રાખી દીધું ગેસ ઉપર. હવે એને પાકવા દેવાનું ધીમે ધીમે, એને હલાવવાનું. થોડીક વાર પકાવીએ પછી એમાં આપણે જિંજર નાખી દઈએ પહેલાં. આમાં આદુ નાખી દો, બહુ નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું.
ચલો, તમે લીમડો પણ ધોઈ નાખ્યો છે કડવો, એ પણ હું નાખી દઉં. થોડીક વાર એને પાકવા દઈએ, પછી આપણે એમાં તેલ નાખવાનું. આ પાણી એની જાતે જ વરે, કે પાણી નાખવાની જરૂર નથી. આપણે મિક્સરમાં બનાવો કે એવું બને છે, પછી જોઈએ આગળ નેક્સ્ટ ટાઈમ બનાવું કે નહીં. હવે ઉકારો આવી ગયો છે, ઉકળે છે. હવે એમાં આપણે તેલ 4થી 5 ચમચી નાખવાની. કોકોનટ ઓઇલ લેવાનું. મેં અહીંયા 5 ચમચી તેલ નાખ્યું છે. હવે એને 5 મિનિટ સુધી પાકવા દેવાનું. ચાલો, તો હવે થોડીક જ વાર, 1-2 મિનિટ જ પાકવા દેવાનું છે. 1-2 મિનિટ થઈ જાય એટલે આગળ 1-2 મિનિટ પાકવા દેવાનું છે. પછી આપણે ગારી લેવું હોય ને, જેટલું તેલ નીકળ્યું ને એટલે આપણે બરણીમાં નાખી દેવાનું. હવે હું ગેસ બંધ કરી દઉં, એને ઠંડુ થવા દે. ઠંડુ થવા દે પછી હું તમને બતાવું કેટલું નીકળ્યું કેટલું નહીં. ત્યાં સુધી જમવા બેઠી ગયા છે. ચાલો બધા જમવા. જમે છે. અહીંયા મારા હસબન્ડ પણ જમે છે. આ છે અમારી એલોવેરા, આ છે તુલસી, રામ તુલસી, લીમડો. ચાલો, આ પછી અમારું જમવાનું અમે જમી લઈએ, પછી ઠંડુ થઈ જાય પછી બતાવું પાછી. ચાલો, તો ઠંડુ થઈ ગયું છે, જરા જરા ગરમ છે. હવે હું એને આમાં નાખી દઉં બધું. પછી એને આવી રીતના દબાવવાનું, બધું તેલ બહાર નીકળી જાય. ચાલો, આને હવે ફેંકી દેવાનું. આવી રીતના તેલ બન્યું છે. પછી એને હેરમાં ના આપણે બધીમાં લગાવી દેવાનું. ચાલો, તો વિડીયોને અહીંયા સેન્ડ કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.